હવે એને કે બોલા દાણા બાણા જોઈએ વિડિયો વિડિયો ફોટો બોટો છે કઈ મારી પાસે આ કાઈ નથી ભગવાન ઓકે હું એના એનો નંબર છે હા એનો નંબર છે મારી પાસે મારો ફોન ઉપાડતો નથી હાલો મારામાંથી રીંગ કરું તમારી પાસે નંબર એનો અ નંબર તો લગભગ આ છે કોમ તમારા એકલો કોલ રેકોર્ડિંગ આવ્યો ને માંથી જોયું તો તમારો નંબર નીકળ્યા ક

ધંધો કોઈ નો જો અમે અંધશ્રદ્ધા માનતા નથી કરું અમે આવી ક્યાંય માતાજી ની દંતકચા થી થી બંધાય ન જાય હવે બંધાઈ ગયા હોય તો આપડા કરોડો રૂપિયા છે આપડે હાજર ન રહેતા હોય કઈ આપડી કુટે હોય જેથી કરીને આપણો ધંધો હાલતો ન હોય બાકી ધંધો નો એવું જ નહીં માણા આટાણા આપણે ઓલા દોઢવા નથી વાડીમાં ખબર એસી રૂપિયા કિલો વેસે વાત

એનું ગરિયો કરી નાખે શું કરે હવે અમારા ગામમાં એને વાટણ એ વિચાર કરો કે ન્યા તમે એને દાણા જોવા ને દી જાય અમાર બાજુ માં બેઠો હોય કોઈ એને કે એ નથી ગાલ 5 અરે ના ના તમે એને પગે લાગતા છો તમે એને ખાડ દે હું ગામ કે તમારો એની માં તો વિશ્વાસ છે ને અમે એને જાતી થી આખો આ કોઈ ઓળખી છે લ્યો બે એટલો ફેર છે હા સાચી વાત છે હા સાચી વાત છે સમજી ગયા જે માતાજીમાં તમને માતાજી દેખાય છે ને એ તમારો હોના કામ કરે છે નાયકણ જ્યાં હોય ને એની માં તો કુતરા હોય ને કબરી નો માં તો મૂતરતા હોય એટલે એવું બધું હોય પણ હવે કઈ વાંધો નહીં તમારું નામ ગયું બાપુ ભીખુ બાપુ ગામ માણાવદર તાલુકો માણાવદર માણાવદર જિલ્લો જુનાગઢ ઝીલો જુનાગઢ ઓકે અને ગામ ગામ પ્રોપર માણાવદર માં તાલુકાદર ઓકે બાપુ હવે આપડે આને હું ફોન કરું છું પણ હવે આવા ક્યાં ફસાય અને આવો બિઝનેસ કરીને કોઈને માથે ફટાવાનો ધંધો નહીં કરવાનો એટલે હું છે કે જો અંધશ્રદ્ધામાં પડી તો આ આને એકના ને છોડાવ્યો ને અઢી અઢી લાખ રૂપિયા લઈ લઈને ભાગી જાય મારા ઓડિયો છે youtube માં જોઈ લેજો ના ના સાચી વાત હવે મારે તમારો નંબર આવ્યો ને એટલે મેં કીધું હવે વાંધો નહીં રાખી દઉં હું ફ્રી થાય અને ટાઈમ મળે એટલે મનસુખભાઈ ને વાત કરું હું મનસુખભાઈ પચીસ વર્ષ થી વગાડું તબલું વગાડો તબલજી જાઉં અને ત્રણ વર્ષ થી ભજન હા બોલાનું છે

સાધુ કોઈ દી સાધુ ક્યાં પીતરુમ જ નો આવે જે અગ્રાવત નિમાવત કુબાવત આ બધા છોરાના પૂજારી આવે એનામાં કોઈ દી એનામાં વિવરણનો દીકરો મરી ગયો હોય ને તો જો સાધુ સમાજમાં ક્યાં સંતાવણી ટકી હોય ને તો સાધુમાં સાચી વાત છે અને તમે સાધુ સમાજ ઉઠીને જો તમે આ કામ કરશો તો પ્રજા વધારે ભોરવાઈ જા હવે તમને વાત કરું છું ભાઈ મારો ધંધો છે ને બહુ સારામાં સારો બોલા છે ને તમારા ગોલ્ડનમાં મત બનતા ને એવા હું માનવ અતરમાં બનાવું હા બરાબર પણ હવે પછી ખાસ દાવડો હોય ને એટલે થોડુંક મારી માથે કારો થોડું કરીને ખેડૂતો ને મારો તમારો વેમ કરી ગયો છે એ તમને વેમ કરી એક નીકળી જાય ને એટલે બધું બહત કાલ કર સત્સંગા તપ માટે સંસયગા ભંગા એક સંશય કરી ગયો હોય ને તો એને જાજો ટાઈમ સત્સંગમાં જવું પડે તો એક એક સંશય નીકળે બહુત કાલ કર કરા ભંગ ભંગ કરવા માટે થાય હજારો ટાઈમ આપણે એમાં મથવું પડે સોનાની જે દુકાન હોય ને એમાં ઓલો પથ્થર નીકળે એની મારે રોજ સોના ની થાય પછી પથ્થર નો દેખાય આપણને સોના લગડી હોય એવું દેખાય સાચી વાત છે કેમ કે કલર ઈ સડી ગયો એમાં આપણે કોલસા ભેગો સંગ કાળો પડી જાય

એની અંદર વેમ વળગો આપણી ભાઈ ના આપડે માતા ને એટલે આપણી ભાઈ ને આપણે નો ને આપડી ભાઈ આપણે નો સાચી વાત છે મૂળ બે જણા નો વિચાર મેચ ન થતો હોય શું હોય પછી આપણે કોઈ કહું કે તારી બાઈ ને એની માથે કોઈ કરી ગયું છે ને કાકા કે પગ પડી ગયો છે કા મેલી જગ્યા માં પેશાબ થઇ ગયો છે એટલે આ પવિત્ર ધરતી માતા થી પવિત્ર છે આમાં મેલી થાય આમાં બારી નાખો તો આમાં જાય આની માથે અંગો મૂત્રો તો કોઈ દી ધરતી રિયાણી કે મારે તમારે રિયાણી જવું છે એને માં શબ્દ વાપરવામાં આવે છે ને રી ધોખો નો હોય આનો મને આવે ભાઈ નો કોન્ટેક્ટ કરીને હું તમારું એડજસ્ટ કરાવી દઉં છું હો

એને કંઈક તમે દાણા જોઈને ઓલા માતાજીનું કંઈક કર્યું તું ને એમાં એનો ફોન આવ્યો હતો કે ભાઈ મારા પૈસા પચીસો રૂપિયા લઈ ગયા છે માતાજીના દાણા જોવાના બાને તો એ મને કે ભાઈ મારો ફોન ઉપાડતા નથી તો મેં કીધું બરો પૂછી દઉં હે એમાં એવું છે એ છે આ ખોટી રાંગના બરાબર અમારે મારી વાત સાંભળો એમાં એમાં એવું ખરાબ નો બોલો ખરાબ નો બોલો મનસુખભાઈ મારી વાત તમે સાંભળો

એમાં પચીસસો રૂપિયા એ તો પાંચ હજાર મેં કીધું તો એમને મારે આયથી ચકખો ખાધો પેટ્રોલને મારે ફોકવાયે ને તમે આખી વાત હમતા તમારા હવે દાણા થોડીને આવું ફરમાવવાનું હું કામ કામ કરવું છે મારું કહેવાનો મિનિંગ શું છે હવે તમારી પાસે તમે મારે તમે બાબુ તમે તમારી હોટલ લગાવી હતા નથી ને એના દાણા જોઈને તમે તમારું રાગ સડી એનું રાગ સડી જાય કેમ માનો ચાલો તમારી સાંભળી દ્યો તમે શક્તિ પાઠ કર્યો હું કહું છું શક્તિ પાઠ કર્યો ઓલો પાઠ કર્યો તમે સિએ પાઠ કર્યો એ તમારું ઘર તમારું રાગ સીડ્યું છે દિવડાઈનું સડે એ મને સમજાવો

હા એટલે પચીસો માંથી છસો એટલે હવે તમારે કેટલા દેવા તમે એની અરે વાત કરી હતી હું થોડાક દી માં દઈ દઈ અને એ રામાનંદ થી છે સોરા ના પૂજારી એ મારી આ ઈ સોરાના ના પૂજારી નાઈટ નાઈટ છે મેં કીધું ભાઈ તારા છે ને તમે કેના પૂજારી છો હું શિવ ના તમે શિવ ના નહિ તમે પૈસા ના પૂજારી એમ કેવાય હું પૈસા નો પૂજારી

આપણ સાચું છે અચ્છા આજ મારી ઘી મારા બાજ માં મળી ગયા તમે બાપુ મારી વાત સાંભળો માની વાત કરો શક્તિ પાઠ ખર્ચો તમે આખી વાત નથી તમારે તમારે કરવાના આ પાઠ તો રૂપિયાનો પાઠ તમે માતાજી દાણા જોવાના પૈસા લીધા આમાં શક્તિ પાઠ વાત જ નથી તમે ગોરવો છો તમારે મૂળ આવે ને પૈસા ચલાવે એટલે કે ચૌદસો રૂપિયા મેં કીધું ચૌદસો રૂપિયા પણ એમ હવે આવું દાણા જોવાનું આવું અંધા નું કામ ન કરો તમને હું વાંધો તમે તો દાણા જોવાના લીધા મેં લીધા રૂપિયા છે કે શક્તિ આ બધી અંધશ્રદ્ધા છે તમે એવું પોતે માનો છો કે એના તમે દાણા સીધું કરવા જાવ છો તમારું સીધું થયું છે તમે માલો માતાજી મારું સીધું કરી નાલો શું કરી દો મારું

હા હા મારા માં વિડીયો હોય ને એમાંથી મને રિંગ કરી અને મેં કીધી સંજય બારા છે હું એમાં રામોદનાથ છે હા અને એને દાણા જોઈને તમારા જોયા એને ઘરે દાણા નથી ને તમારા કઈ જોયા એને

ગૂગલ પે પણ આપડે આવું મારે સાંભળો અત્યારે આ ખોટા ખોટી ઇફેક્ટ ખરાબ થાય ને તમે મુદ્દો કલમ જો મારે સાંભળો અમે સાધુ સંતો ને માની છીએ અને તમે આવું કામ કરો એટલે હું સાધુ સંતો નું એકમાન થાય છે આમાં સાધુ ની તમને ઓલું બધું દાણા જોવાનું મેલી તમને મગજમાં તું કરી ગયું સાધુ એટલે હું ઈ ભાન છે પેલા હા સાધુ સમાજ ની હું આને હું કરવાનું હોય ઈ ખબર છે સાધુ માં કોઈ દેવી દેવસ્થા ક્યાંય આવે અને તમે શિવ ને પૂછો છો કે દેવો ની પાસે દૂધ જન રૂપાળા સગડા રે બાકી ધડો રાખે ભૂતી તો કૈલાસ વાળો કાગડા જેની પાસે કઈ આમ જો ભૂત તો નો આવે તમે તો ભૂતમાં તમે પોચા સોચા છો ભૂત તો પલિત તો અમે જઈ લ્યો કાઢી નાખો અમે હાલો હું મોટા મોટું ભૂત છું તમારે કોઈ માતાજી હોય તો મને ભૂત એકાદ મોકલો મારી કઈ ગયો કરાવી દઉં હા તો અત્યારે નાખી દો છો વાર લાગે એવું છે